Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ 5 રોટલી અને 2 માછલીથી 5000 પુરુષો, સ્ત્રીઓ અને બાળકો તો જુદા, આ સૌને ધરાઈ ધરાઈને જમાડે છે. શું હું માનું છું કે પ્રભુ મને મારા રોજનો રોટલો આપશે? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 1થી 15.
આ પછી ઈસુ ગાલિલ ઉર્ફે તિબેરિયાસના સરોવરને સામે કાંઠે ચાલ્યા ગયા. માંદા માણસોની બાબતમાં તેઓ જે પરચા બતાવતા હતા તે જોઈને લોકોનું મોટું ટોળું તેમની પાછળ પાછળ જતું હતું. ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં શિષ્યોની સાથે બેઠા. યહૂદીઓનો મુખ્ય તહેવાર પાસ્ખા પાસે આવ્યો હતો. સામે નજર કરતાં લોકોના મોટા ટોળાને પોતા તરફ આવતું જોઈને તેમણે ફિલિપને કહ્યું,
આ લોકોને ખવડાવવા માટે આપણે રોટલા ક્યાંથી ખરીદીશું?
ફિલિપની કસોટી કરવા જ તેમણે આમ કહ્યું હતું, બાકી શું કરવું એની તેમને ખબર હતી. ફિલિપે જવાબ આપ્યો,
200 રૂપામોહરના રોટલા લાવીશું તોય બધાને થોડો થોડોય નહીં આવે.
તેમના શિષ્યોમાંના એકે સિમોન પિતરના ભાઈ આંદ્રિયાએ તેમને કહ્યું,
અહીં એક છોકરા પાસે જવના 5 રોટલા અને 2 મચ્છી છે, પણ આટલા બધામાં એનો શો હિસાબ?
ઈસુએ કહ્યું,
લોકોને નીચે બેસાડી દો.
ત્યાં પુષ્કળ ઘાસ હતું એટલે લોકો બેસી ગયા. તેમની સંખ્યા લગભગ 5000ની હતી. પછી ઈસુએ તે રોટલા લીધા, ઈશ્વરનો આભાર માન્યો અને ત્યાં બેઠેલા લોકોને વહેંચી આપ્યા. એ જ રીતે તેમણે મચ્છી પણ વહેંચી આપી. સૌને જેટલું જોઈતું હતું તેટલું મળ્યું. જ્યારે બધા ધરાઈ ગયા ત્યારે તેમણે શિષ્યોને કહ્યું,
તમે છાંડેલા ટુકડા ભેગા કરી લો, જેથી કશું નકામું ન જાય.
શિષ્યોએ તેમ કર્યું તો જવના 5 રોટલામાંથી ખાતા વધેલા ટુકડાઓથી 12 ટોપલા ભરાયા. ઈસુએ કરેલો આ ચમત્કાર જોઈને લોકો બોલી ઉઠ્યા,
સાચે જ આ તો જગતમાં આવનાર હતા તે પૈગંબર જ છે.
ઈસુ સમજી ગયા કે આ લોકો આવીને મને રાજા બનાવવા માટે બળજબરીએ લઈ જવાની તૈયારીમાં છે, એટલે તેઓ એકલા પાછા ડુંગરમાં ચાલ્યા ગયા.
Sneh na Spandan.
પાંચ રોટલી અને બે માછલી જ હાથમાં હતી. જમનારામાં 5000 તો પુરુષો જ હતા, સ્ત્રીઓ અને બાળકો તો જુદા. આટલી મોટી મેદની ધરાઈ ધરાઈને જમે અને વધેલા ટુકડા ભેગા કરતા 12 ટોપલા ભરાય એ તો દૈવી ઘટના જ છે. ઈસુ માનવ બન્યા છે, માનવો વચ્ચે વસે છે. માનવોના સહકારથી ભૂખ્યાજનોને જમાડવાની ઈસુની ઈચ્છા છે. ઈસુ તરફ આટલી મોટી સંખ્યામાં આવતા લોકોનો ઈરાદો મફત ભોજનનો નથી. લોકોએ ઈસુના સાજાપણાના ચમત્કારો રૂબરૂ જોયા છે, એટલે તેઓ સાજા થવા ઈસુ પાસે આવે છે. આજે પણ ભક્તો Bible અધિવેશનમાં, પ્રાર્થના સંમેલનોમાં પ્રભુની વાણી સાંભળવા, સાજા થવા આવે છે. આવા સત્સંગોનું આયોજન કરવામાં આવે છે. ઈસુને એમની પાસે આવેલા લોકોને જમાડવાની ઈચ્છા છે. લોકોએ ઈસુ પાસે ભોજન નથી માંગ્યું. ઈસુને આ લોકોને જમાડવાનું મન છે. મન હોય તો માળવે જવાય. ઈસુ હવે માનવોનો સહકાર માંગે છે. ઈસુ પોતાના શિષ્ય ફિલિપને પૂછે છે. ફિલિપ તો ખૂબ વાસ્તવવાદી છે. આટલી મોટી મેદનીને જમાડવાની કોઈ શક્યતા જ નથી. ઈસુ ફિલિપ સાથે આવી વાત કરી રહ્યા છે ત્યારે બીજો શિષ્ય આંદ્રિયા તેઓ પાસે જે કંઈ છે તે ધરી દે છે. ઈસુને બસ આટલો જ સહકાર જોઈએ છે, બાકીનું બધું પછી ઈસુ કરી લે છે. આજના સંમેલનોમાં બપોરનું ભોજન પૂરું પાડવામાં આવે છે. એ માટે સત્સંગના આયોજકોને સીધું સામાન, રોકડ રકમ આપનાર દાતા મળી જાય છે. યજમાન ગામના યુવાનો વહેલા ઉઠીને બપોરનું ભોજન તૈયાર કરી દે છે, જેથી સંમેલન શરૂ થયે તેઓ તેમાં સહભાગી થઈ શકે. ગામની બહેનો દિવસને અંતે વાસણો માંજવાનું, દેવળ સફાઈ કરવાનું કામ કરે છે. બધા જ એક કુટુંબના બનીને આ ભોજન લે છે. ભોજન સાદું સીધું હોય છે. ઈસુએ પીરસેલું ભોજન પણ જવની રોટલી અને માછલી જ હતું ને? આજે પણ આવા ચમત્કારો આપણા ધર્મસત્રોમાં થાય છે. ઈસુએ ચીલો પાડી આપ્યો છે, તે પર આપણે ચાલીએ છીએ.
મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. અળગ રોપો ધરામાયને, મહોરી ઉઠશે ડાળે ડાળે. અળગ રોપો ધરામાયને, મહોરી ઉઠશે ડાળે ડાળે. સોળે કળાએ ખીલવી દોને, સોળે કળાએ ખીલવી દોને, જીવન તરુવર હે મુઝે સુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.
નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારું મરે છે લાજે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારું મરે છે લાજે. થર થર કાપતા કોમળ કરને, થર થર કાપતા કોમળ કરને, કૃપાથી ભરજો હે મુઝે ઈસુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે ઈસુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.